ત્યાં પણ આ વિચારોની વ્યથા હોઈ શકે છે. ત્યાં પણ આ વિચારોની વ્યથા હોઈ શકે છે. મયખાનામાં ગુમસુમ હવા હોઈ શકે છે. ત્યાં પણ આ વિચારોની વ્યથા હોઈ શકે છે. મયખાનામાં ગુમસુમ હવા હોઈ શકે છે. આ આપણે લીધી છે જે બેહોશી પકડી, આ આપણે લીધી છે જે બેહોશી પકડી, એ ખોટી છતાં સાચી દિશા હોઈ શકે છે. એ ખોટી છતાં સાચી દિશા હોઈ શકે છે. આ લાગણીનો પ્રશ્ન છે લે લાગણીથી કામ, આ લાગણીનો પ્રશ્ન છે લે લાગણીથી કામ, આ દુષ્ટની એ આડી ત્વચા હોઈ શકે છે. આ દુષ્ટની એ આડી ત્વચા હોઈ શકે છે. નુકસાની નથી ખોટી કે આ મસ્ત જીવનની, નુકસાની નથી ખોટી કે આ મસ્ત જીવનની, નુકસાની વિશે લાભ ઘણા હોઈ શકે છે. નુકસાની નથી ખોટી કે આ મસ્ત જીવનની, નુકસાની વિશે લાભ ઘણા હોઈ શકે છે. દીવાના સતત એમ તો હસતા જ રહે ના, દીવાના સતત એમ તો હસતા જ રહે ના, દીવાનગીમાં સાચી મજા હોઈ શકે છે. દીવાનગીમાં સાચી મજા હોઈ શકે છે. એવાય ઘણા હોય છે દીવાના કે જેની, એવાય ઘણા હોય છે દીવાના કે જેની, મુઠ્ઠીમાં જમાનાની હવા હોઈ શકે છે. એવાય ઘણા હોય છે દીવાના કે જેની, એવાય ઘણા હોય છે દીવાના કે જેની, મુઠ્ઠીમાં જમાનાની હવા હોઈ શકે છે. મુઠ્ઠીમાં જમાનાની હવા હોઈ શકે છે. નારાજગી બેઠા છે વહોરી જે મલકની, નારાજગી બેઠા છે વહોરી જે મલકની, ખૂબ એમના પણ રાજી ખુદા હોઈ શકે છે. ખૂબ એમના પણ રાજી ખુદા હોઈ શકે છે. આ મારી અવેજીમાં કરે કોણ બગાવત, આ મારી અવેજીમાં કરે કોણ બગાવત, મહેફિલમાં હજી મારી જગા હોઈ શકે છે. આ મારી અવેજીમાં કરે કોણ બગાવત, આ મારી અવેજીમાં કરે કોણ બગાવત, મહેફિલમાં હજી મારી જગા હોઈ શકે છે. આ જામનો એ અર્થ નથી કે પીવા માંડો, આ જામનો એ અર્થ નથી કે પીવા માંડો, ઘાયલ હજી પીવાની મના હોઈ શકે છે. આ જામનો એ અર્થ નથી કે પીવા માંડો, ઘાયલ હજી પીવાની મના હોઈ શકે છે. ત્યાં પણ વિચારોની વ્યથા હોઈ શકે છે. મયખાનામાં ગુમસુમ હવા હોઈ શકે છે.